નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 ફેબ્રુઆરી 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવશે કે માવઠાની આગાહી કેવી રહેશે, તેમજ ખાસ કરીને પવન અને તાપમાન અંગેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, અત્યારે ભર શિયાળે જે વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે કે માવઠારૂપી વરસાદ ક્યાંક પડે ક્યાંક ન પડે, વાદળિયું વાતાવરણ થાય, તો આ વાતાવરણના કારણે પણ કેટલાક વાતાવરણમાં ફેરફારો થાય અને તેની સીધી અસર ખેતી પાકો ઉપર થતી હોય છે. અત્યારે જે ધાણા, જીરું, વરિયાળી જેવા પાકો છે તૈયારી ઉપર છે, ત્યારે ખેડૂતો ચિંતિત હોય છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ, કેવું વાતાવરણ રહેશે, કયા વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહેશે, કયા વિસ્તારમાં છાંટા છૂટી થઈ શકે, બાકી ભારે માવઠાની કોઈ સંભાવના જણાતી નથી. સૌથી પહેલા મિત્રો, આપણે અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે આજે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વરસાદી ઝાપટાની શક્યતા આપણને જણાઈ આવે છે. ખાસ કરીને તો દિયોદરથી લઈ ભાટસણ, ડીસા, પાલનપુર તેમજ સિદ્ધપુર, પાટણ આજુબાજુના વિસ્તારો, ખેડબ્રહ્મા, અંબાજી સાઈડના સૌથી વધુ વિસ્તારો તેમજ આબુ રોડ આજુબાજુના જે વિસ્તારો છે, અંબાજી છે, આ જે બધા વિસ્તારો છે, સ્વરૂપગંજ, આ બધા વિસ્તારોમાં સૌથી વધારે જે વરસાદી માહોલ છે તે જોવા મળી શકે, એટલે કે છાંટાછૂટી થઈ શકે, બાકી માવઠાની ભારે કોઈ સંભાવના દેખાતી નથી. અત્યારના સમયે ગુજરાતની અંદર જે વાદળા છવાયેલા છે તે આ રીતે આખા ગુજરાતમાં છવાયેલા છે. તમે જોઈ શકો સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારો છે, જેમાં રાજકોટ, ચોટીલા, જસદણ, ગોંડલ સાઈડના વિસ્તારોમાં પણ વાદળા છે. તો કુડા, સુરેન્દ્રનગર, વિરમગામ, ધોળકા, નડિયાદ, કપડવંજ, અમદાવાદ, ગાંધીનગર, લુણાવાડા, ગોધરા, વડોદરા તેમજ ખેડા સાઈડના જે વિસ્તારો છે, તેમજ ખંભાત, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, ડુંગરપુર, અંબાજી, આબુ રોડ, આ જે બધા વિસ્તારો છે તેમાં સૌથી વધારે વાદળછાયું વાતાવરણ જોવા મળે છે. કચ્છના ગાંધીધામ, રાપર આજુબાજુના જે આ બધા વિસ્તારો છે તેમાં પણ વાદળા છવાયેલા જોવા મળે છે. તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વાદળા આપણને જોવા મળે છે. આજે બપોર પછીના સમયની અપડેટ જોઈએ તેમાં પણ હળવા વાદળા જોવા મળશે. આવતીકાલે સવારે પણ ફરી વખત આવા જ વાદળા જોવા મળી શકે. બાકી 24, 25 તારીખની અપડેટ જોઈએ તો તેમાં આખા ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ આપણને 25 તારીખની અંદર આ રીતે જોવા મળશે. ત્યારે 26 તારીખની વાત કરીએ તો તેમાં પણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય છે, જેની અસર ગુજરાત ઉપર થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. આગામી 1 માર્ચ સુધીની અપડેટ આપણી પાસે છે, તેમાં પણ ખાસ કરીને કોઈ વાતાવરણમાં પલટો આવવાની શક્યતાઓ અત્યારે જણાતી નથી. હવે જોઈએ આપણે પવનની ઝડપ કેવી રહેશે તેની અપડેટ. અત્યારના સમયની વાત કરીએ તો કચ્છની અંદર અત્યારે 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આજે બપોર પછીના સમયે પવનની ઝડપ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં 35થી 39, બાકીના વિસ્તારોમાં 30થી 35ની. તેમજ આવતીકાલે 22 તારીખની વાત કરીએ તો 22 તારીખમાં પણ દરિયા કિનારાના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 40ની પવનની ઝડપ રહેશે, જ્યારે 23 તારીખમાં પણ 35થી 40ની જોવા મળશે. 25, 26 તારીખની વાત કરીએ તો તેમાં પણ પવનની ઝડપમાં વધારો થશે અને 26 તારીખની વાત કરીએ તો તેમાં પણ 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના જે પવનો છે તે રાત્રિના સમયે કચ્છમાં 47થી 50 તેમજ સૌરાષ્ટ્રમાં 47 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે. 27 તારીખની વાત કરીએ, જેમાં રાત્રિના સમય દરમિયાન પણ પવનની ઝડપમાં વધારો થશે. કચ્છમાં 42, સૌરાષ્ટ્રમાં 51 કિલોમીટર સુધીની પવનની ઝડપ ક્યાંક ક્યાંક થઈ શકે. 28 અને 29 તારીખ સુધી પવનની ઝડપમાં એકંદરે નોર્મલ કરતાં વધારો જોવા મળશે. તાપમાનની અપડેટ જોઈએ, ખાસ કરીને અત્યારનું જે તાપમાન છે તે 21 ડિગ્રી ગાંધીધામ, 19 ડિગ્રી ખાવડા, નલિયા 21, પાલનપુર 19, સુઈગામ 21, અમદાવાદ 22 ડિગ્રી, દાહોદ 19, વડોદરા 20 તેમજ રાજકોટમાં 22 ડિગ્રી સેલ્સિયસ, જૂનાગઢમાં 20 તેમજ સુરતની અંદર પણ 20 ડિગ્રી સેલ્સિયસ જેવું તાપમાન આપણને જોવા મળશે. વલસાડમાં 23 ડિગ્રી. આજે બપોરનું જે તાપમાન છે તેની વાત કરીએ તો બપોરના સમયે ખાસ કરીને કચ્છમાં 30, 31, પાલનપુર 27, અમદાવાદ 30, દાહોદ 28 ડિગ્રી સેલ્સિયસ, રાજકોટ 31, ભાવનગર 31, સુરતમાં 29 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only Khedut Help.